આજ રોજ ના માં સ્વતંત્રતા દિવસ નિમિત્તે સંસ્થાના વડીલ ના હસ્તે ધ્વજારો નવખંડ સંસ્થા દ્વારા રાષ્ટ્ર ભક્તિ ના મુદ્રાલેખ આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં પૂજ્ય સંતો સાથે ભક્તજનો સંમિલિત થઈ આન બાન અને શાંતિ તિરંગા ને સલામી આપી હતી સ્વામિનારાયણ ભગવાન પંદરમી ઓગસ્ટ એટલે કે ભારતનો ઓગણ એંસી મો સ્વતંત્રતા દિવસ છે આપણા જીવનની અંદર રાષ્ટ્ર ભક્તિ જાગૃત થાય તે હેતુથી પ્રતિવર્ષ બીએપીએસ સ્વામિનારાયણ મંદિર અટલાદરા વડોદરાની અંદર સવારે ધ્વજવંદનો કાર્યક્રમ યોજાય છે આજે લગભગ 50 થી વધારે સંતો અને 500 થી વધારે બાળ બાલિકાઓ યુવક યુવતીઓ અને હરિભક્તોની ઉપસ્થિતિમાં આ ધ્વજવંદનનો કાર્યક્રમ યોજાયો છે આવી જ રીતે બીએપીએસના બે હજાર થી વધારે સેન્ટરોમાં પણ આવો જ ધ્વજવંદનો કાર્યક્રમ પરમ પૂજ્ય આજે છે તેમની ઉપસ્થિતિમાં પણ આ ધ્વજવંદન ભગવાનના આધ્યાત્મિક જ્ઞાનના પ્રકાશમાં રથ છે એવું આધ્યાત્મિક ભારત અને તેનું પોષણ આજે શાસ્ત્ર મંદિર અને સંત દ્વારા બી અને ઘણી બધી સંસ્થાઓ દ્વારા દેશ વિદેશમાં થઈ રહ્યું છે આજે પ્રમુખ સાંઈ મહારાજ અને મહંત